સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું બાર જ્યોતિર્લિંગમાંથી શિવજીના એક એવા જ્યોતિર્લિંગની કે જ્યાં બિલીપત્ર ચડાવવામાં નથી આવતા. શિવજીના બારે જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ ભીમાશંકર જ્યોતિર્લિંગમાં બિલીપત્રો ચડાવવામાં નથી આવતા. તો આની પાછળની આપણે કથા સાંભળીએ, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. માત્ર શિવજી જ એવા ભગવાન છે કે તેમને મહાદેવ જે મૂર્તિ સ્વરૂપ કરતાં લિંગ સ્વરૂપે વધુ પૂજાય છે. શિવજીના બે સ્વરૂપો છે, એક સાકાર જે શિવજીની મૂર્તિમાં દેખાય છે અને બીજું તિરાકાર જે શિવ મંદિરોમાં તેના પ્રતીક રૂપે શિવલિંગથી પૂજાય છે. સર્વવ્યાપી ભગવાન શંકરના બાર જ્યોતિર્લિંગ સ્વરૂપ છે. અનુશ્રાવણ, દર્શન અને પૂજા મંગલમય છે. સૌરાષ્ટ્રમાં સોમનાથ, શ્રી શૈલ પર્વત ઉપર મલ્લિકાર્જુન, ઉજ્જૈનમાં મહાકાલ, મલેશ્વરમાં ઓમકાર, હિમાલયમાં કેદારનાથ, દાકિનીમાં ભીમાશંકર, કાશીમાં વિશ્વનાથ, દારૂકવનમાં દ્વારકા પાસે નાગેશ્વર, સેતુબંધ પર રામેશ્વર, શિવાલયમાં ધૃષ્મેશ્વર, ત્રંબકેશ્વર, ગૌતમેશ્વર, વૈનાથ. આ શિવજીના સ્મરણ માત્રથી ભક્તિ મુક્તિ પ્રાપ્ત થાય છે. દરેક પાપોથી મુક્ત થવાય છે. શિવપુરાણ સતરુદ્ર સંહિતામાં ત્રણેય લોક સંપૂર્ણ શિવલિંગ રૂપે જ છે. આ જગત સંપૂર્ણ તીર્થલિંગમય છે. સર્વ કાંઈ લિંગમાં જ પ્રતિષ્ઠિત છે. એ જ શિવલિંગની કોઈ ગણના નથી. જગતમાં જે કાંઈ દ્રવ્ય જોવાય છે અથવા જેનું વર્ણન અને સ્મરણ કરાઈ જાય છે તે સર્વ ભગવાન શિવજીનું જ સ્વરૂપ છે. કોઈ પણ વસ્તુ શિવના સ્વરૂપથી ભિન્ન નથી. શિવપુરાણ કોટી રુદ્ર સંહિતા. જ્યાં જ્યાં જ્યારે જ્યારે ભક્તોએ ભક્તિપૂર્વક શંભુનું સ્મરણ કર્યું છે ત્યાં ત્યાં ત્યારે ત્યારે અવતાર લઈ કાર્ય કરી અને ત્યાં સ્થિત થઈ ગયા છે. લોકોનો ઉપકાર કરવાને માટે એમને સ્વયં પોતાના સ્વરૂપ ભૂતલિંગની કલ્પના કરી એ લિંગની પૂજા કરી અને શિવભક્ત પુરુષ અવશ્ય સિદ્ધિ પ્રાપ્ત કરી લે છે. ભૂમંડળમાં જે લિંગ છે તેની ગણના થઈ શકે તેમ નથી.
છતાંય આ બાર શિવલિંગ તેના મુખ્ય મુખ્ય જ્યોતિર્લિંગ છે. બાર જ્યોતિર્લિંગના ઉપલિંગો છે. સોમનાથનું જે ઉપલિંગ છે એનું નામ અનકેશ્વર છે. તે મહી નદી અને સમુદ્રના સંગમ પર સ્થિત છે. મલ્લિકાર્જુનથી ઉત્પન્ન થયેલું ઉપલિંગ રુદ્રેશ્વર નામે પ્રસિદ્ધ છે. તે ભૃગુકચ્છમાં સ્થિત છે. ઉપાસકોને સુખ આપનારા છે. મહાકાલ સંબંધિત ઉપલિંગ દુર્ગેશ્વર અથવા દૂધનાથ નામે પ્રસિદ્ધ છે. તે નર્મદા તટ પર છે. તે સમસ્ત પાપોનું નિવારણ કરનારું છે. ઓમકારેશ્વર સંબંધિત ઉપલિંગ કદંબેશ્વરના નામે પ્રસિદ્ધ છે. તે બિંદુ સરોવરના તટ ઉપર જે ઉપાસકોના સર્વમનમાં વાંછિત ફળ પ્રદાન કરે છે. કેદારેશ્વર સંબંધિત ઉપલિંગ ભૂતેશ્વર નામથી પ્રસિદ્ધ છે. તે યમુના તટ પર સ્થિત છે, જેના દર્શન પૂજનથી મોટા મોટા પાપનું નિવારણ થઈ જાય છે. ભીમાશંકર સંબંધિત ઉપલિંગ ભીમેશ્વર નામે પ્રસિદ્ધ છે. તે પણ સહાય પર્વત પર સ્થિત છે, જે મહાન બળથી વૃત્તિ કરનારું છે. નાગેશ્વર સંબંધિત ઉપલિંગનું નામ છે ભૂલેશ્વર છે. તે મલ્લિકા સમય સરસ્વતીના તટ ઉપર આવેલું છે. તેના દર્શન માત્રથી સર્વ પાપો હરી લે છે. રામેશ્વરથી પ્રગટ થયેલ ઉપલિંગ ગુપ્તેશ્વર અને ધ્રુમેશ્વરથી પ્રગટ થયેલ ઉપલિંગ વ્યાધેશ્વર કહેવાય છે. આ રીતે જ્યોતિર્લિંગોના ઉપલિંગોના દર્શન માત્રથી પાપોનો નાશ થાય છે અને મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. તત્કૃત સર્વ પાપની ભસ્મ્યાસાધિત વેક્ષણુત, આવું શિવપુરાણમાં કહેવાયું છે કે પાર્થિવ પૂજન ધર્માંતર રાજાઓએ હરાવી રાક્ષસે એને કેદ કરી લીધા હતા. એમના પગમાં બેડી નાખી અને એકાંત સ્થાનમાં ગોંધી રાખ્યા. ત્યાં એમને ભગવાનની પ્રીતિ માટે શિવની ઉત્પત્તિ પાર્થિવ મૂર્તિ બનાવી તેમની સ્તુતિ તથા ભજન કીર્તન કર્યા અને વારંવાર ગંગાજીની સ્તુતિ કરી અને માનસિક સ્થાન વગેરે કરી પાર્થિવ પૂજનથી વિધિથી શંકરની પૂજા સંપન્ન કરી. વિધિપૂર્વક ભગવાન શિવનું ધ્યાન કરી અને પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયનો જાપ કરી શિવજીને પ્રસન્ન કર્યા. ત્યારથી પાર્થિવ પૂજાનું મહત્વ છે. કાશીની પંચકોશી યાત્રા. શિવજી તેજના ભૂત પાંચ કોસ લાંબા પહોળા શુભ અને સુંદર નગર નિર્માણ કર્યું. એ એમનું પોતાનું જ સ્વરૂપ નિજ સ્વરૂપ છે. બધા જ ઉપકારોથી યુક્ત શ્રી વિષ્ણુએ ત્યાં શિવજીનું ધ્યાન ધર્યું હતું. જે સ્થાન જોઈ અને વિષ્ણુએ મસ્તક હલાવ્યું અને તે સમયે તેના કાનમાંથી એક મણિ પડી ગયો. તેથી તે સ્થાનને કાશીમાં મણિકર્ણિકા નામના મહાન તીર્થ તરીકે ઓળખાય છે. કર્મનું કર્ષણ ત્યાં થતું હોવાથી તે પુરીને કાશી કહે છે.
ત્યાં અવિમુક્તપણે શિવલિંગ સદા બિરાજમાન રહે છે. ઓ મહાપાતક અવિમુક્તેશ્વર લિંગ તે સદાય મુક્તિ આપનારું છે. આથી કાશીનું મરણ શાસ્ત્રોમાં પ્રશંસનીય ગણાય છે. કેવલ કાશીમાં જ જીવનો સાયુજ્ય નામથી સર્વોત્તમ મુક્તિ સુલભ થાય છે. જેમની ક્યાંય ગતિ થતી નથી એમને માટે વારાણસી કાશીપુરી જ ગતિ છે. મહાપુરાણીય આ પંચકોશી કરોડો હત્યાનો વિનાશ કરનારી અહીં સમસ્ત અમરગણ પણ મરણની ઈચ્છા રાખે છે. આમ કાશી શંકરની પ્રિય નગરી છે. તે સદા જ ભોગ અને મોક્ષ પ્રદાન કરનારી છે. જ્યાં બિલીપત્ર ચડાવવામાં આવતા નથી તે ભીમાશંકર મહાદેવ. શંકરના બાર જ્યોતિર્લિંગમાં છઠ્ઠા નંબરનું ભીમાશંકર મહાદેવનું મંદિર, જે પૂનાથી એકસો અઠ્યાવીસ કિલોમીટર દૂર સહ્યાદ્રી પર્વતની હારમાળામાં ભીમા નદીના મૂળ પાસે બ્રહ્માપુરની પહાડી ઉપર ભીમાશંકર જ્યોતિર્લિંગ આવેલું છે. બાર જ્યોતિર્લિંગના સ્ત્રોતમાં કાનિકન્યા ભીમાશંકર કહેવાયું છે. આનું શિવલિંગ પણ મોટું હોવાથી તેને મોટેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે, જેના દર્શનથી મહાપાપનો નાશ થાય છે. આની કથા પણ શિવપુરાણમાં કોટિરુદ્ર સંહિતામાં જોવા મળે છે. ભીમાશંકરની કથા. પૂનાથી એકસો અઠ્યાવીસ કિલોમીટર દૂર સહ્યાદ્રી પર્વતની હારમાળામાં ગુવાહાટી નજીક ભીમા નદીના મૂળ સ્થાને બ્રહ્માપુરની પહાડી ઉપર ભીમાશંકર જ્યોતિર્લિંગ આવેલું છે. બાર જ્યોતિર્લિંગમાંનું છઠ્ઠું જ્યોતિર્લિંગ ભીમાશંકર જ્યોતિર્લિંગ છે. તેના સંદર્ભમાં એક કથા પ્રચલિત છે. હજારો વર્ષ પૂર્વે સહ્યાદ્રી પર્વતની આજુબાજુ કામરૂપ પ્રદેશ પર કર્કટી નામની સુંદર રાક્ષસીનું વર્ચસ્વ હતું. તેના ભીમ નામનો એક પુત્ર હતો કે કર્કટીનો વિચાર વિકાટ નામનો પતિ ભગવાન રામના હાથે માર્યો હતો. કર્કટીના પતિ તર્કટે સુતીક્ષ્ણ સામે યુદ્ધ કર્યું હતું અને તેમાં તે માર્યો ગયો હતો. કર્કટીની માતા પણ હણાઈ ગઈ હતી. કર્કટીએ તેના સમસ્ત સમર્થ પિતા અને પતિ બંને ગુમાવ્યા હતા અને તે પોતે પ્રભાવશાળી હતી. તે પોતે પોતાના વારસો જાળવે તેવો વીર પુત્ર ઈચ્છતી હતી. આવા પુત્રના પ્રદાન માટે તેમને રાવણનો ભાઈ કુંભકર્ણ સાથે લગ્ન કરી કુંભકર્ણના સંસર્ગથી તે ગર્ભવતી થઈ. પરંતુ તેના સંતાનનો જન્મ થાય તે પહેલાં કુંભકર્ણ રાવણ રામના યુદ્ધમાં ભાઈની મદદ માટે લંકાએ ગયો અને ત્યાં શ્રીરામના હાથે તેનો વધ થયો. કર્કટી નિરાધાર થઈ ગઈ. તેને પુત્રનો જન્મ આપ્યો અને તેનું નામ ભીમ રાખ્યું. કર્કટી તેના પુત્ર ભીમને તેના વડીલોના થયેલા સંહાર તથા પિતા તથા માતા મહના પરાક્રમ વિશે વાત કરી અને તેના કાનમાં ઝેર રેડી તેનો બદલો લેવા માટે તેને ઉશ્કેર્યા હતા.
મોટા થઈ તે ભીમ ભીમાસુર નામનો રાક્ષસ બન્યો અને તેની માતાને થયેલા અન્યાય અને અપમાન બદલ તેને સંહાર આદર્યો. કઠણ તપસ્યા કરી તેને બ્રહ્માજી પાસે લોક વિજયનું વરદાન માંગ્યું. તે ધાર્મિક કાર્યોમાં અડચણો ઊભી કરતા હતા. કામરૂપ નરેશ સુદક્ષને તેને બંદીવાન બનાવ્યા હતા અને તેને આ પ્રહારની શક્તિના અત્યાચારને રોકવા શિવશક્તિ પ્રગટ થઈ અને ભીમાસુરનો વધ કર્યો અને અપવિત્ર બનેલા ક્ષેત્રને પુણ્ય ક્ષેત્ર બનાવ્યું. આ શિવતત્વ એટલે ભીમાશંકર કહેવાયું. ત્યાંથી નીકળતું પાણી તે ભીમા નદી તરીકે પ્રસિદ્ધ છે. બિલીપત્ર અહીં ચડાવાતા નથી. આ વિસ્તાર પહાડી વિસ્તારમાં વૃક્ષો ઉગતા નથી, બીલીના ઝાડ પણ ઉગતા નથી, તેથી તે મળવા દુર્લભ હોય આ ભીમાશંકર ઉપર બિલીપત્રને ચડાવવામાં આવતા નથી. બિલીપત્રના મૂળમાં બ્રહ્મા, મધ્યમાં વિષ્ણુ તથા એના આગળના અગ્રભાગમાં શિવરૂપ હોય છે. તેથી શિવજીને બિલીપત્ર ચડાવવાનું ખાસ મહત્વ છે. આમ આ ઇતિહાસ આપણે જાણી અને ભીમાશંકર મહાદેવ પણ શા માટે બિલીપત્ર નથી ચડવામાં આવતા તે સાંભળ્યો. તો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો. હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દો. હર હર મહાદેવ. બોલો ભીમાશંકર મહાદેવની જય.